નવા બંદર પોલીસ સ્ટેશનનું ઓલવાણ ગામ છે એ ગામમાં ગઈ તારીખ છ ના રોજ રાત્રિના આશરે નવ સાડા નવની આસપાસ ત્યાં ઓલવાણની સીમ વિસ્તારમાં રહેતા ભૂપતભાઈ રાસીભાઈ રામ આહિર એ એમને એમના ઉપર ફાયરિંગ કરી છાતીમાં ગોળી મારી અને એમનું મૃત્યુ નિપજાવવાની ઘટના સામે આવી એ ઘટના જેવી ધ્યાને આવી કે પોલીસ તાત્કાલિક સ્થળ પર પહોંચી ગઈ અને આ ઘટના કઈ રીતે બની છે શું છે આમાં કોણ ઇન્વોલ્વ છે એની પ્રાથમિક રીતે એમણે તપાસ પોલીસે કરી એ દરમિયાન એમના પત્ની જે છે જસુબેન પાસેથી વિગત જાણવા મળી કે આ એક ભીમાભાઈ કરીને એક વ્યક્તિ છે એમણે એમને અહીંયાથી જતા જોયેલો છે એ એ અનુસંધાને પોલીસે એમના જે પત્ની છે જસુબેનની ફરિયાદ તાત્કાલિક દાખલ કરી જે ફરિયાદ પોલીસે નવામંદર પોલીસ સ્ટેશન ખાતે આઈપીસી કલમ ત્રણસો બે અને આર્મ્સ એક્ટ મુજબ ગુનો દાખલ કર્યો અને એ ફરિયાદના આધારે અને એ દરમિયાન એલસીબીના બી એસઆઈ શ્રીની માહિતી મળતા તેમણે આ જે સકમંદ આરોપી હતા ભીમાભાઈ કરશનભાઈ ગઢવી એને રાઉન્ડ અપ કરે અને રાઉન્ડ અપ કર્યા બાદ તેની પૂછપરછ કરતા આ ઘટના એમણે પોતે જ કરેલી છે એવું એમણે સ્વીકાર કર્યો હતો આરોપી જે ભીમાભાઈ કરશનભાઈ ગઢવી એની પૂછપરછ દરમિયાન એવું જાણવા મળ્યું કે ત્રણ ચાર મહિના પહેલા આ જે ભૂપતભાઈ આહિર છે એની પથ્થરની ખાણ હતી અને એ પથ્થરની ખાણમાં પોતે મહેતાજી તરીકે કામ કરતા હતા અને એના હિસાબ બાબતે એને ત્રણ થી ચાર વાર બહુ માથાકોટો થઈ ચૂકી લેતી જેનું મન રાખી અને એને આ મનમાં લઈ અને એને આ ઘટનાનો અંજામ આપ્યો છે ઘટનામાં એક દેશી બનાવટની પિસ્તોલનો ઉપયોગ થયો છે એ પરવાના વગરની હતી અને એની પાસેથી પોલીસે એ મુદ્દામાલ તરીકે કબજો કર્યો છે તેમજ બીજા ચાર જીવતા કાર્ટિસ્ટ પણ પોલીસે કબ્જે કર્યા છે આ હથિયાર બાબતે અત્યારે પોલીસ તપાસ કરી રહી છે અને એ દિશામાં ચોક્કસ આગળ પોલીસ કાર્યવાહી કરશે આરોપી આરોપીની ધરપકડ બાદ આરોપીની પૂછપરછ કરતા આરોપીનો ગુનાહિત ઇતિહાસ છે આરોપી વિરુદ્ધમાં પોરબંદર અને જામનગર જિલ્લામાં અગાઉ આર્મ્સ એક્ટના એક એક ગુના દાખલ થઈ ચુક્યા છે આરોપી એક ધાડના ગુનામાં પણ સંડોવાયેલો છે તેમજ પ્રોહિબિશનના પણ એના ઉપર ત્રણથી ચાર ગુનાઓ દાખલ થયેલા છે